નમસ્કાર મિત્રો, ધર્મબુકના આ અત્યંત ખાસ વિડીયોમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે જો તમે હળદરવાળું દૂધ સાચી રીતે પીઓ છો તો તે તમારા શરીર માટે કોઈ ચમત્કારથી ઓછું નથી હોતું? જો તેને યોગ્ય રીતે અને સાચા સમય લેવામાં આવે તો એટલા મોટા મોટા ફાયદા થાય છે કે કરોડો રૂપિયાની મોંઘી દવાઓ અને ટ્રીટમેન્ટ પણ એટલી અસર નથી કરી શકતી. માત્ર એક ગ્લાસ ગરમ દૂધમાં હળદર નાખીને પીવાથી લગભગ 12થી પણ વધુ ગંભીર બીમારીઓ જડમૂળથી ખતમ થઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને એ ખૂબ જ ખાસ અને ઊંડી માહિતી આપીશું, જે સીધી આયુર્વેદની પ્રાચીન પુસ્તક અષ્ટાંગ હૃદયમમાંથી લેવામાં આવી છે, જેને મહાન ઋષિ વાગ્ભટ્ટજીએ હજારો વર્ષ પહેલાં લખી હતી. પ્રિય મિત્રો, વાગ્ભટ્ટ ઋષિજીએ તેમાં ખૂબ વિગતવાર સમજાવ્યું છે કે હળદરવાળું દૂધ ક્યારે પીવું જોઈએ, કેવી રીતે પીવું જોઈએ અને કેવા પ્રકારના શરીરવાળા વ્યક્તિએ કેટલી માત્રામાં તેનું સેવન કરવું જોઈએ.
કારણ કે સાચું કહીએ તો મોટાભાગના લોકો વિચાર્યા વગર જ હળદરવાળું દૂધ પીવા લાગે છે અને આ દરમિયાન એટલી મોટી ભૂલો કરી બેસે છે કે ફાયદાને બદલે શરીરને નુકસાન થઈ જાય છે. મિત્રો, દરેક વ્યક્તિની શરીરની પ્રકૃતિ અલગ હોય છે અને આયુર્વેદ મુજબ મુખ્યત્વે શરીર ત્રણ પ્રકૃતિનું હોય છે: વાત, પિત્ત અને કફ. જો તમને ખબર ન હોય કે તમારી પ્રકૃતિ કઈ છે અને તમે રોજ હળદરવાળું દૂધ પીવા લાગો તો ઘણીવાર તેની ઉલટી અસર પણ થઈ શકે છે, જે ખૂબ નુકસાનકારક સાબિત થાય છે. એટલે સૌથી પહેલાં જરૂરી છે એ સમજવું કે તમારું શરીર કઈ પ્રકૃતિનું છે. વાગ્ભટ ઋષિજીએ આ વિશે એકદમ સ્પષ્ટ લખ્યું છે. હવે હું તમને ધીમે ધીમે સમજાવીશ કે હળદરવાળું દૂધ ક્યારે પીવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ અને તે કઈ કઈ બીમારીઓને પૂરેપૂરી ખતમ કરી દે છે.
પ્રિય મિત્રો, પણ એની પહેલા મિત્રો, તમારી પાસે એક નાનકડી વિનંતી છે કે આ વિડિયો છેલ્લે સુધી ધ્યાનથી જરૂર જુઓ, કારણ કે જો તમે અહીં કહેલી વાતો સાચી રીતે સમજી લીધી તો તમે તમારી તંદુરસ્તીને અનેક ગણી સારી બનાવી શકો છો. જો તમને આ વિડિયો ગમે તો તેને લાઇક કરવાનું બિલકુલ ન ભૂલશો, કારણ કે લાઇક કરવાથી અમને પૈસા તો નથી મળતા, પણ તમારું એક નાનું લાઇક અમારા માટે ખૂબ મોટું પ્રોત્સાહન બની જાય છે અને અમને નવા નવા હેલ્થ વિડિયો બનાવવાની પ્રેરણા મળે છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલા સમજીએ કે હળદરવાળું દૂધ કયા લોકોએ પીવું જોઈએ અને કયા લોકોએ ન પીવું જોઈએ. આ માહિતી અત્યંત મહત્વપૂર્ણ છે, પણ દુઃખની વાત છે કે યુટ્યુબ પર કોઈ આને વિગતવાર નથી કહેતું. સૌથી પહેલો નિયમ એ છે કે હળદરવાળું દૂધ પીવાની પહેલા પોતાની શરીરની પ્રકૃતિને ઓળખવી ખૂબ જરૂરી છે. એટલે કે જાણવું કે તમારું શરીર વાત પ્રકૃતિનું છે, પિત્ત પ્રકૃતિનું છે કે કફ પ્રકૃતિનું છે. હવે પ્રશ્ન એ થાય કે વાત પ્રકૃતિ શું હોય છે?
તો જો તમારા હાથ પગમાં વારંવાર દુખાવો રહે, સાંધાઓમાં જકડન લાગે, પીઠ અને કમર વારંવાર દુખે, હાડકાં નબળા રહે, ચાલતા ફરતા શ્વાસ ફૂલે કે અસ્થમા જેવી સમસ્યા રહે, સાથે વારંવાર થાક અને નબળાઈ લાગે, તો સમજી લો કે તમારું શરીર વાત પ્રકૃતિનું છે અને તે અસંતુલિત સ્થિતિમાં છે. હવે પિત્ત પ્રકૃતિ તરફ આવીએ. જો તમારો ચહેરો હંમેશા ચીકણો રહે, વારંવાર ચહેરા પર ખીલ કે ફોલિયો નીકળે, પેટમાં બળતરા થાય કે ગરમ તીખું ખાધા પછી તકલીફ થાય, તો આ બધા સંકેત બતાવે છે કે તમારી પિત્ત પ્રકૃતિ અસંતુલિત થઈ ગઈ છે અને તેને સંતુલિત કરવાની જરૂર છે. ત્રીજી પ્રકૃતિ છે કફ પ્રકૃતિ. આ પણ સમજવું ખૂબ જરૂરી છે. જો મોસમમાં થોડો પણ ફેરફાર થતાં જ તમને શરદી, ખાંસી થઈ જાય, ખાંસી ઝડપથી પકડી લે, હલકો તાવ થઈ જાય કે તમારી રોગપ્રતિકારક શક્તિ ખૂબ નબળી રહે, તો એનો અર્થ એ કે તમારી કફ પ્રકૃતિ બગડી ગઈ છે. આવા લોકો સિઝન બદલાતા જ બીમાર પડી જાય છે, કારણ કે તેમના શરીરની રોગ સામે લડવાની ક્ષમતા નબળી હોય છે. તો મિત્રો, આયુર્વેદ મુજબ આ ત્રણેય પ્રકૃતિઓમાં હળદરવાળું દૂધ અલગ અલગ માત્રામાં અને અલગ અલગ સમયે લેવું જોઈએ. તેનું સાચું જ્ઞાન અષ્ટાંગ હૃદયમ જેવી પ્રાચીન આયુર્વેદિક પુસ્તકોમાં આપવામાં આવ્યું છે. જો તમે તમારી શરીરની પ્રકૃતિ સમજીને હળદરવાળું દૂધ પીશો, તો જ તમને તેનો સાચો અને પૂરો ફાયદો મળશે. હવે વાત કરીએ કે હળદરવાળું દૂધ પીવાથી કઈ કઈ ગંભીર બીમારીઓ ખતમ થઈ શકે છે. માની લો કે તમને મોસમ બદલતા જ શરદી, ખાંસી, કોલ્ડ કે હલકો તાવ થઈ જાય છે, તો એનો સીધો અર્થ એ કે તમારી કફ પ્રકૃતિ અસંતુલિત છે. આવા લોકોએ હળદરવાળું દૂધ ક્યારે અને કેવી રીતે પીવું એ સમજવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, ધ્યાન રાખજો મિત્રો, જેમની કફ પ્રકૃતિ બગડી હોય તેમણે હળદરવાળું દૂધ રાત્રે સૂતા પહેલાં જ પીવું જોઈએ. પણ અહીં જ લોકો સૌથી મોટી ભૂલ કરે છે. ઘણા લોકો એક ગ્લાસ દૂધમાં 1 કે 2 ચમચી હળદર ભરીને નાખી દે છે, જે સંપૂર્ણપણે ખોટું છે. સૌથી પહેલાં તો એ સમજી લો કે હળદરવાળા દૂધ માટે ભેંસનું દૂધ ન લેવું જોઈએ. સૌથી ઉત્તમ છે શુદ્ધ ગાયનું દૂધ, અને જો તે ન મળે તો બકરીનું દૂધ પણ ખૂબ સારો વિકલ્પ છે. આજકાલ શુદ્ધ ગાયનું દૂધ મળવું મુશ્કેલ છે, પણ જો મળી જાય તો સમજો સોનામાં સુગંધ. હવે પ્રશ્ન એ છે કે હળદરની સાચી માત્રા કેટલી હોવી જોઈએ? તો સાચો જવાબ છે માત્ર 1 ગ્રામ, એટલે અડધી ચપટી હળદર જ પૂરતી છે. જેમ આપણે મીઠું બે આંગળીઓથી હલકું નાખીએ છીએ, તેમ હળદર પણ ખૂબ જ ઓછી નાખવી જોઈએ. જો ઈચ્છો તો તેમાં એક ચમચી મધ નાખી શકો છો, જે તેને વધુ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ બનાવે છે. અને જો તકલીફ થોડી વધુ હોય તો અડધી ચપટી કાળા મરીનો પાવડર પણ નાખી શકો છો. આ કોમ્બિનેશન ગજબની અસર કરે છે અને એક જ રાતમાં શરદી, ખાંસી, કોલ્ડ અને તાવ જેવા લક્ષણો જડમૂળથી ખતમ કરી દે છે.
તો ચાલો મિત્રો, હવે બીજા મોટા અને અદ્ભુત ફાયદા વિશે જાણીએ. એટલે કે હળદરવાળું દૂધ પીવાથી કઈ બીજી ગંભીર બીમારી જડમૂળથી ખતમ થઈ શકે છે. ઘણા લોકો મને પૂછે છે કે સર, અમે તો દિવસમાં 8થી 10 રોટલી ખાઈએ છીએ તો પણ વજન નથી વધતું. જ્યારે કેટલાક કહે છે કે સર, હું તો માત્ર એક જ રોટલી ખાઉં છું તો પણ મારું શરીર ખૂબ મોટું થઈ રહ્યું છે. હવે આનું અસલ કારણ શું છે? સૌથી મોટું કારણ છે આપણા શરીરનું બગડેલું મેટાબોલિઝમ. જ્યારે શરીરનું મેટાબોલિઝમ સાચી રીતે કામ ન કરે તો જે પણ ખોરાક ખાઓ તેની કેલરી સાચી રીતે બળતી નથી. કેલરી પૂરી બળતી ન હોવાથી શરીરમાં ઉર્જાનું અસંતુલન થઈ જાય છે. એટલે જ કેટલાકનું વજન નથી વધતું અને કેટલાકને ઝડપથી મોટાપો આવે છે.
આની બીજી સીધી અસર એ થાય છે કે કબજિયાતની સમસ્યા શરૂ થઈ જાય છે. સવારે ઉઠતા પેટ પૂરું સાફ ન થાય અને દિવસભર પેટમાં ભારેપણું અને સુસ્તી રહે. હવે પ્રશ્ન એ થાય કે આમાં હળદરવાળું દૂધ કેવી રીતે મદદ કરશે? તો રીત જાણી લો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ શુદ્ધ ગાયનું હલકું ગરમ દૂધ લો. તેમાં એક ચમચી ત્રિફળા ચૂર્ણ નાખો. ત્રિફળા ચૂર્ણ કોઈપણ આયુર્વેદિક સ્ટોર કે પાંસારીની દુકાને સરળતાથી મળી જશે. સાથે અડધી ચપટી ઘરે પીસેલી શુદ્ધ હળદર નાખો. ધ્યાન રાખજો કે બજારની હળદરમાં મોટે ભાગે મિલાવટ અને રંગ હોય છે, એટલે ઘરે જ હળદર સૂકવીને પીસી લેવી સારી. જો આ નુસ્ખો તમે સતત 2 અઠવાડિયા સુધી રોજ અપનાવશો તો ધીમે ધીમે પેટ પૂરું સાફ થવા લાગશે, શરીરને જરૂરી પોષણ મળવા લાગશે અને ઉર્જા સ્તર વધવા લાગશે. જેમને લાગતું હતું કે 8-10 રોટલી ખાઈએ છીએ છતાં વજન નથી વધતું, તેમને વજન વધવા લાગશે અને જેમને મોટાપાની ફરિયાદ હતી તેમનું વજન ધીમે ધીમે ઘટવા લાગશે. પણ એક મહત્વની વાત યાદ રાખજો, માત્ર હળદરવાળું દૂધ પીવાથી જ નહીં, સવારે ઉઠીને હલકો પ્રાણાયામ, થોડી કસરત, વોક કે જોગિંગ જરૂર કરવી જોઈએ. જ્યાં સુધી શરીરમાં હલનચલન નહીં હોય ત્યાં સુધી કોઈ પણ નુસ્ખાની અસર અધૂરી રહેશે.
હવે આગળ વધીએ અને ત્રીજા મોટા ફાયદા વિશે જાણીએ. જો તમને વાત સંબંધિત કોઈપણ સમસ્યા હોય, નાની હોય કે મોટી, તો હળદરવાળું દૂધ તમારા માટે રામબાણ ઔષધિ છે. જેમ મેં પહેલાં કહ્યું કે જો સાંધાઓમાં દુખાવો, હાડકાં નબળા, ઘૂંટણમાં જકડન, પીઠ કમરમાં સતત દુખાવો, આર્થરાઇટિસ કે ગઠિયાની તકલીફ હોય કે સવારથી સાંજ સુધી શરીરમાં ભારેપણું અને થાક લાગે, તો સમજી લો કે વાત દોષ વધી ગયો છે. આવી સ્થિતિમાં હળદરવાળું દૂધ ખૂબ અસરકારક સાબિત થાય છે. તેનું સેવન કરવાની સાચી રીત જાણી લો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયનું દૂધ લો અને તેમાં અડધા ચમચીથી પણ ઓછું, એટલે લગભગ 1 ગ્રામ અર્જુનની છાલ નાખી દો.
અર્જુનની છાલ કોઈપણ આયુર્વેદિક દુકાને મળી જશે. હવે આ દૂધને ધીમી આંચ પર એટલું ઉકાળો કે એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ રહી જાય. પછી તેમાં અડધી ચપટી ઘરે પીસેલી હળદર નાખો અને માત્ર એક ટીપું શિલાજીતનો રસ મિક્સ કરો. મિત્રો, આ નુસ્ખો એટલો અસરકારક છે કે જો માત્ર 7 દિવસ સતત અપનાવો તો આર્થરાઇટિસ, સાંધાનો દુખાવો, ઘૂંટણની જકડન, કમરપીઠનો દુખાવો મોટા ભાગે ખતમ થઈ જાય છે અને શરીરની નબળાઈ, થાકમાં પણ જબરદસ્ત સુધારો આવે છે. હવે ચોથો અને ખૂબ જ ખાસ ફાયદો જાણીએ, જે ખાસ કરીને પુરુષો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આજકાલની દોડધામભરી જિંદગી અને બગડેલા લાઇફસ્ટાઇલને કારણે ઘણા લોકો રાત્રે સમયસર સૂતા જ નથી.
કોઈ 12 વાગ્યે, કોઈ 1 વાગ્યે, કોઈ 2 વાગ્યે મોબાઈલ કે લેપટોપમાં ગરકાવ રહે છે અને સવારે 9-10 વાગ્યે ઉઠે છે. આ ખોટો ઊંઘનો પેટર્ન શરીરના હોર્મોન્સને ખૂબ ઝડપથી બગાડી નાખે છે. જ્યારે હોર્મોન્સ અસંતુલિત થાય તો શરીરની આખી મશીનરી ખરાબ થઈ જાય છે. ધીમે ધીમે અંદરની નબળાઈ, થાક અને માનસિક બેચેની વધવા લાગે છે. અને મિત્રો, ઘણા લોકો મોડી રાત સુધી અશ્લીલ વસ્તુઓ જોતા રહે છે, જેનાથી શરીરની ઊર્જા વ્યર્થ વેડફાઈ જાય છે. આ આદત શરીરમાં અંદરની તાકાતની ઉણપ અને નર્વસ સિસ્ટમની નબળાઈ પેદા કરે છે. તો હવે જાણીએ કે આવી અંદરની નબળાઈને જડમૂળથી ખતમ કરવા હળદરવાળું દૂધ કેવી રીતે લેવું. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયનું હલકું ગરમ દૂધ લો. તેમાં અડધી ચપટી શુદ્ધ ઘરે પીસેલી હળદર નાખીને સારી રીતે મિક્સ કરો અને દૂધ હલકું ઉકાળો.
સાથે બે ખજૂર નાખી દો અને દૂધને 5 મિનિટ ઢાંકીને રાખો. જેમની પિત્ત પ્રકૃતિ વધુ હોય, એટલે પેટમાં હંમેશા ગરમી રહેતી હોય, તેમણે માત્ર એક જ ખજૂર નાખવી. પણ જેમની પિત્ત પ્રકૃતિ સામાન્ય હોય તે બે ખજૂર નાખી શકે. જો આ નુસ્ખો એક મહિના સુધી રોજ રાત્રે લેવામાં આવે તો શરીરની ઊંડી અંદરની નબળાઈ પૂરી રીતે દૂર થઈ જાય છે અને નવી ઊર્જા, શક્તિ અને તાજગી આપે છે. હવે પાંચમો અને ખૂબ જરૂરી ફાયદો. જો તમારા વાળ ખૂબ ઝડપથી ખરી રહ્યા છે, ટાલ પડવાની સમસ્યા શરૂ થઈ ગઈ છે કે વાળ પાતળા અને નિસ્તેજ થઈ રહ્યા છે, તો આ કોઈ નાની સમસ્યા નથી. પુરુષ હો કે સ્ત્રી, બંને માટે આ પરેશાન કરનારી હોય છે. મોટે ભાગે પુરુષોમાં આગળના ભાગથી વાળ ખરવા લાગે છે, પછી બાજુઓ અને પાછળનો ભાગ ખાલી થવા લાગે છે. મહિલાઓમાં નાહતી વખતે કે વાળ કાંસતી વખતે મુઠ્ઠીભર વાળ ખરી પડે છે. જો તમે ઈચ્છો કે માત્ર 3-4 દિવસમાં વાળ ખરતા બંધ થઈ જાય, તો એક અદ્ભુત પ્રયોગ જાણી લો. આ પ્રયોગ પણ અષ્ટાંગ હૃદયમ ગ્રંથમાંથી લેવાયેલો છે.
રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયનું દૂધ લો. તેમાં અડધા ચમચીથી પણ ઓછી માત્રામાં આમળા ચૂર્ણ નાખો. આમળાને ઇન્ડિયન ગુસબેરી કહેવાય છે. તેનું ચૂર્ણ કોઈપણ આયુર્વેદિક સ્ટોર પર મળી જશે. સાથે અડધી ચપટી ઘરે પીસેલી હળદર નાખીને દૂધ હલકું ઉકાળો. આ દૂધ રોજ નહીં, પણ એક દિવસ છોડીને પીવાનું છે, એટલે અઠવાડિયામાં 3 કે 4 વાર.
સાથે એક કામ વધુ જરૂરી છે, સવારે ઉઠીને બાલાયામ કરવું, જેને નેલ રબિંગ એક્સરસાઇઝ પણ કહે છે. જો ન ખબર હોય તો યુટ્યુબ પર સર્ચ કરી શકો છો. બંને હાથની આંગળીઓના નખ ઝડપથી એકબીજા સાથે ઘસવાના છે, સતત 5 મિનિટ સુધી. પણ માત્ર એક્સરસાઇઝ કરવાથી નહીં, તેની સાથે મનમાં સકારાત્મક ભાવ હોવો જોઈએ. તમારે પૂરો વિશ્વાસ રાખવો કે મારા વાળ ખરવાનું બંધ થઈ રહ્યા છે અને નવા વાળ ઉગી રહ્યા છે. જ્યારે તમે આ અભ્યાસ રોજ સવારે અને સાંજે ખાલી પેટ કરશો તો થોડા મહિનાઓમાં પરિણામ સ્પષ્ટ દેખાવા લાગશે.
જેમની ટાલની સમસ્યા ખૂબ જૂની છે, ત્યાં પણ ધીમે ધીમે નાના નાના બેબી હેર્સ ઉગવા લાગે છે. પછી થોડા સમયમાં તે જાડા અને લાંબા થવા લાગે છે. આ અભ્યાસ સવારે હલકું ગરમ પાણી પીધાના એક કલાક પછી કે જમવાના અડધા કલાક પહેલા કરવી. સાંજે પણ ખાલી પેટ કરવી. જ્યારે નિયમિત કરશો તો જોશો કે તમારા વાળ પહેલા કરતાં ઘણા ગાઢા, મજબૂત અને ચમકદાર થઈ ગયા છે. પ્રિય મિત્રો, જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Dharm Bookને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી તમને આવી જ આરોગ્ય સંબંધિત માહિતી મળતી રહે. ધન્યવાદ.